વડોદરામાં ગણેશ ભક્તોની લાગણી દુભાવવાનું કારસ્થાન અસામાજિક તત્વોએ ગણેશજીની પ્રતિમાને ખંડિત કરી છે ત્રણ ગણેશ પંડાલોમાં ગણેશજીની પ્રતિમાને ખંડિત કરી ગણેશ પંડાલમાંથી સામાનની પણ ચોરી કરી હોવાની ફરિયાદ મૂર્તિ ખંડિત થતાં ગણેશજીનું વિસર્જન કરવું પડ્યું રાવપુરા પોલીસ સ્ટેશનમાં ગણેશ મંડળે નોંધાવી છે ફરિયાદ તો વડોદરામાં પણ લોકોની આસ્થા લોકોની શ્રદ્ધા પર હુમલો કરવામાં આવ્યો ગણેશ પંડાલમાં ગણેશ મૂર્તિને ખંડિત કરવામાં આવી મૂર્તિ ખંડિત થતા ગણેશજીનું વિસર્જન કરવું પડ્યું જે ગણેશ ભક્તો છે તેમનામાં રોષ જોવા મળી રહ્યો છે આક્રોશ જોવા મળી રહ્યો છે તેમની લાગણી દુભાઈ છે રાવપુરા પોલીસ સ્ટેશનમાં ગણેશ મંડળે ફરિયાદ નોંધાવી છે

કોઈ આવીને આ મૂર્તિ ખંડિત કરીને જતું રહ્યું સવારમાં વહેલી જ્યારે આરતી કરવા આવ્યા ત્યારે જોયું મંડળના છોકરાઓએ અને તાત્કાલિક ધોરણે આ મૂર્તિ બદલી અને બીજી મૂર્તિની સ્થાપના કરી હતી મારું લોકોને એક જ નિવેદન છે કે આ જે બી કરવી જોઈએ કૃત્ય ચોરીના ઈરાદે તો નથી કરતું આ મૂર્તિ ખંડિત કરી અને આપણા જે ગણેશજી છે એને ખંડિત કરે છે અને સ્થાપનાની મૂર્તિ તમારી તમે સ્થાપનાની મૂર્તિ હટાવે છે અને જે મેઇન મૂર્તિ છે એ મૂર્તિને હાથ કાં તો શું નવું તોડીને જતો રહે છે બજાર રણછોડજી યુવક મંડળ ખાડીયાપોળ બે અને પ્રગતિ યુવક મંડળ ત્રણ જગ્યાના ગણપતિની મૂર્તિઓને ખંડિત કરવામાં આવી છે જેણે પણ આ કૃત્ય કર્યું છે એ ક્યારેય ચલાવવામાં નહીં આવે આટલું સરસ વાતાવરણ ગણપતિ બાપામય થઈ રહ્યું છે ત્યારે આ શાંતિને દોડવાનું કોઈ જાણીને કૃત્ય કરી રહ્યું હોય એમ છે રાત્રે ચારથી પાંચની વચ્ચે આ ત્રણ જગ્યાની મૂર્તિ અંદર સીસીટીવી કેમેરામાં લઈને જતા અને આવતા બંને દેખાય છે ખૂબ ગંભીર બાબત છે એક પોલીસને પણ ચેલેન્જ થાય છે કે ખાડીયાપોટ બેની સામે જે આ મૂર્તિ ખંડિત થઈ છે એની સામે જ પોલીસ એસીપીની ઓફિસ છે તો કેમ આવો બનાવતા